ધરતી માથે ત્રણે જ રતન છે, ધરા માથે ત્રણે જ રતન છે. વાહ વાહ. પેલી વેલી ટ્રેન અમારે સાસણ હોહરવી નીકળી ને તો આપણા દેશી માલધારી પાઘડી ઉતારતા કે આ હા હા કાળકાનો અવતાર છે, નકર આટલા માણસ થોડા ઉપડે, કાળકા હોય કે દેશી ભાવલાવની મજા હોય એને એ પોતાને દેખાય એ હાસું. એમ શ્રદ્ધાથી કેટલા જીવતા હતા. શ્રદ્ધા સિવાય દુનિયામાં ખોટું છે. આ માવડિયું બેઠા એને પૂછજો. હવે આપણે આ બધું આવ્યું, વિજ્ઞાને સારો વિકાસ કર્યો છે આ બધો. આમ તો ખબર નહીં વિકાસ કર્યો કે હો રહે જીવતા તને હિતેરે પુગાડ્યા. વિકાસ કહેવાય શું કહેવાય, મારો તો એ પ્રશ્ન છે. આપણે તો હિતેરે માંડ. હવે આ બીજા બધા જે ભાભલાઓ રે એ કરશે 80-90, અમારું તો કામ જ નહીં. એકચ્યુઅલી પ્રગતિ કરી ને ખબર નથી પડતી પ્રગતિ કરી શું કર્યું. હા, એટલે એ આપણે પણ માવડીઓને પૂછજો, જૂનો અમુક વર્ષો પહેલાં, 50 વર્ષ પહેલાં ડૉક્ટરોને એવું હતું નહીં. ચોમાસાનો વખત હોય, નેહડો અત્રિયાળ હોય, મેઘલી રાત જામી હોય, વરસાદ એ અરા અરા પરાઈ પરા ને એમાં દીકરાને તાવ આવ્યો હોય અને ભોયરહ માખે કડવું કડિયાટું ઓલું ગહે, એ ગહે ગહીને એ લગાડે કપાળમાં. ભોયરહ ભોયરહ એટલે છોકરા બા જુવાનો કદાચ ખબર ન કહી દઉં, મને માર માએ માખેલું છે. ભૂઈરહ એટલે ગાયર કરેલા ઘર હોય ને એમાં પાણી ઢોળે આમ નાખવાનું સીધું ઘરમાં, આમ પાણી રેડે ગાયર માથે અને મીઠું હા સાહેબ એને ગહવાનું માથે કહાની તાહળી ગહે ઊંચી અને ઈ માખે તાવ આવું બધું કરે. પણ એમ થોડો ઘણો જ ઉતરી જાય, પણ બહુ તાવ ઓલું કે ને બે મોઢાનો સીડ્યો, ઈ તાવ જ્યારે ચડે ને ભૂઈરે ને ફલાણું ઢીકણું જે જે કરવાનું હોય બધી મહેનત કરી લે. રાતના 1:30 વાગે અને હફલિયું જ્યારે દીકરો લેવા મળે ત્યારે બધું એક બાજુ મૂકીને ધૂપેલીઓ હાથમાં લે. હે માં પૂંજી માં, હે લખા દાદા, હવે હું ક્યાં જાઉં? એ ક્યાં જાઉં શબ્દ નીકળે ને તેથી દાદો એમ કે અહીંયા સુધી આવી જાય ને એનું રૂવાડું ખાંડું થવા જાઉં તો અમને પૂજા ન પૂજા ભલા માણસ. સાહેબ 15 મિનિટ પછી તાવ ઉતરી ગયેલાના દાખલા છે. વૃદ્ધ ડોહીઓને પૂછજો, 15 મિનિટ ન થાય. આ શ્રદ્ધા સાથે આપણે જીવવાવાળા સહી અને વિજ્ઞાને સ્વીકાર્યું છે. શ્રદ્ધા એટલે હવે હું તમને કહું, અત્યારને કોઈ એમ કે ને કે આવું ચમત્કાર હોય, ચમત્કાર એટલે શું સાહેબ? આપણા મન ઉપર જ બધું છે, મન ઉપર આધાર છે. વૈજ્ઞાનિકે એ સ્વીકાર લીધું કે આપણું મન એમ કે ને 1.5 કલાકમાં તાવ ઉતરી જાય એટલે ઉતરી જાય. પણ એ કે ક્યારે? દવા આપણને દે છે કાંઈક તો એમ જ છે. દવા હારી ગોળી બે દે તો ઇન્જેક્શન મારે, હા ઇન્જેક્શન તો 15 મિનિટમાં ગયો ગયો જ ગયો 15 મિનિટ. વૈજ્ઞાનિકે સાબિત કરેલી વાત છે. વૈજ્ઞાનિકોએ એક એવું સંશોધન કરેલું, એક માણસને મૃત્યુદંડનો હુકમ છે, મૃત્યુદંડ કરવાનો. તો સરકારે નક્કી કર્યું કે આના ઉપર એક પ્રયોગ કરીએ. તો કેવો પ્રયોગ કર્યો ખબર? કે એને હરફ કરડાવીને મારી નાખવો એમ. મારી તો અમે નાખવાનો જ છે, એટલે કે આના ઉપર પ્રયોગ કરો. પ્રયોગ કેવો કર્યો? તને ફાંસીનો હુકમ છે, પણ ફાંસી નહીં, તને કાળોતરો કરડાવીને મારવાનો છે. એટલે ઓલો કે એ તો મારી નાખવો, પછી જે કરો એ. પછી એણે શું કર્યું? કાળોતરો લઈ આવ્યા ક્યાંકથી પકડી, અને એ કાળોતરો નાગ છે એ ક્યાંકમાં પૂરી રાખ્યો, થેલીમાં, કોથળીમાં, એ જેમાં હુંડલામાં, એ પછી તમે વિચારી લેજો. હા, પછી મારે બધું કેટલું ભેળું કરવું. એ કાળોતરો લઈ આવ્યા ને, હા ફણી ધારો આમ ફૂફાડા મારે, આમાં દેખાડ્યો, બસ આંખ વીસી જાય કે તું હામું જોતો હોય તો બી ઓલું થાય, કરડાવાનો. આમ મોઢું કરી ગયો ઓલો, પગ લાંબો કર, પગ લાંબો કર્યો એટલે નાની નાની ચાર ખીલીઓ રાખી આમ, અને આમ કરી આમ મારી દીધી, આમ પગમાં કરી દીધી, લોહી નીકળ્યા થોડા ત્રહિયા લોહીના, અને લઈ લીધો હરપને, નો અડવાઈ નહોતો દીધો, અને વૈયા ગયા. મિત્રો, આ હકીકત કહું છું, તમે ગૂગલમાં સર્ચ મારીને જોઈ લેજો. આ પ્રયોગ કરેલો છે અને એ પ્રયોગ એવો થયો કે 3 કલાકમાં એ માણસ મરી ગયો. અને એનું જ્યારે પોસ્ટમોર્ટમ કરે ને, લેબોરેટરી કરવામાં આવ્યું ને, તેમાંથી કોબરાનું હળાહળ ઝેર એના શરીરમાંથી નીકળ્યું. બોલો, આ હકીકત કહું છું તમને. શું કામ એ ખબર? આપણા મને જે તૈયારી કરી એ સતત હું ઝેર કાળોતરો કરડ્યો કરડ્યો, એટલે આપણા શરીરમાં એટલી તાકાત છે, તમે ધારો એ ઉત્પન્ન થઈ શકે. તમે 6 મહિના કરો ને આ કેન્સર જેવું છે, એટલે પછી રિપોર્ટ કરવાની જરૂર નહીં. એકચ્યુઅલી હોય જ, મન ઉપર બહુ આધાર છે. અને એટલા માટે માથા પડી ગયા પછી સુરીરો અહીં લડતા હતા. આનો આ પુરાવો છે. કોઈ એમ કહે કે આવું હોય છે તો એને આ વાત વિજ્ઞાને કીધું એ કરવી, આ છે તો આ તો ઓલું હતું જ. મોખડાજી ગોહિલ લડ્યો હોય, હમીરજી ગોહિલ લડ્યો હોય, માથા પડ્યા પછી રત્નો જોગરાણો લડ્યો હોય, લડે જ. શું કામે? આપણા શરીરને ભગવાને એટલી તાકાત આપી છે ને એને આપણે હાવ વેડફી નાખવું નકરે નકરું. ઘણા જુવાન છોકરા અમુક તો શું કે હું કોઈના બાપથી નથી બીતો. આપણે એમ થાય સારી વાત કહેવાય. પછી કે અરે પણ કોઈના બાપથી નથી બીતો, આપણને એમ થાય બહુ સારી વાત. ગમે એને ગમે એ કહી દઉં તોય સારી વાત. આપણને એમ થાય વાઈડ હોય છે, ગમે એવડો મોટો માણસને ગમે એ કહી દઉં તો એમ થાય વાંધો નહીં, નકર ગમે એ કહેવાની વસ્તુ નથી તોય કે વાંધો નહીં. તો હું કે ખબર હું મારા બાપને ગમે એ કહી દઉં તો તું તારા બાપના પેટનો જ નથી. હવે એ ક્યાં આજ રીતે ઠેકાણા તો હોય કે નહીં, કોને કહી દેવું કોને ન કહી દેવું એ તો ખબર હોવી જોઈએ કે નહીં. હા, એવાય છે ઘણા. એટલે હું કહું બે ફાટા પડ્યા છે, પણ ત્રણ જ ધરતી માથે રતન છે. સાણકીએ કીધું છે, પેલું અન્ન, બીજું જળ, ત્રીજું વચન. બોલવું જે બોલ બોલ મોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. તો આ સંસ્કાર, આ સંસ્કૃતિ, આ અમીરાત, આ ખમીરાત, આ પ્રેમ, આ ભાવ આપણે ક્યાંથી મળ્યા?
મેઘાણીના શબ્દોમાં છે એને કેવું હોય તો મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોડંતા પોડંતા કીધો કે સુબીનો એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પાનો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, અને પછી ક્યાંથી મળ્યા? મારી બેનડીના, મારી બેનીના, મારી બેનીના, અરે બેનીના, બેનીના, બેનડીના કંઠેલી તરતા હાલરડામાં ભોળ્યો કસુંબીનો રંગ. હે એની ભીષણ રાત્રિ કેરા પહાડો નિદ્રાડો એ જોયો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. અને જ્યાં બેઠા છે ઈ આ છેલ્લી કડીમાં મારા ભક્તોના, મારા ભક્તોના, મારા ભક્તોના, અરે ભક્તોના, ભક્તોના, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી વર ચાખ્યો કસુંબીનો રંગ.